આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, છતાં અવારનવાર બેફામ રીતે ગુજરાતમાં દારૂ ઠાલવવામાં આવતું હોય છે. વાત કરવામાં આવે તો જ્યારે દારૂબંધીની કડક અમલવારી કરાવવાની જવાબદારી જે પોલીસ અધિકારીઓની છે, પોલીસ કર્મચારીઓની છે, તે જ બુટલેગરો સાથે ભળી જાય તો તેને લઈને પણ અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. કેમ કે આણંદના પેટલાદમાંથી એલસીબીએ હેડ કોન્સ્ટેબલના ઘરે દરોડા પાડીને દારૂનો મસમોટો જથ્થો પકડી પાડ્યો છે. બનાવની વિગતે વાત કરીએ તો આણંદ જિલ્લાના પેટલાદ ગામમાં આવેલા કલાલ પીપળામાં રહેતો મોહસિનિયા લિયાકત ઉર્ફે એલકે મલેક બહારથી ભારતીય બનાવટની વિદેશી દારૂનો જથ્થો લાવીને માણસો મોઇનિયા મુનાફ મિયા મલિક અને તોસીફ ઉર્ફે રાજુ અનવર મિયા મલિક મારફતે પેટલાદ સુણાવ રોડ પર રંગાઈપુરા પંચવટી પાર્ક વાડિયા વિસ્તારમાં રહેતા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુનિલ જસાભાઈ મકવાણાના ઘરે ઉતાર્યો હતો. આ અંગેની બાતમી આણંદ એલસીબીની ટીમને મળતા આણંદ એલસીબીએ અલગ અલગ ટીમો બનાવીને જે બાતમીવાળી જગ્યા છે ત્યાં દરોડા પાડ્યા હતા અને આ દરોડા દરમિયાન વિદેશી દારૂનો મસમોટો જથ્થો મળી આવ્યો હતો, જેમાં એલસીબીએ આ બાતમીના આધારે મકાનમાં દરોડા પાડીને હેડ કોન્સ્ટેબલ સુનિલ જસાભાઈ મકવાણાની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે મકાનની તલાશી લેતા દાદરની નીચે આવેલા ખાનામાંથી ઉપરના માળે ગેલેરીના ભાગે છત તરફથી લોખંડની સીડી નજીક પ્લાસ્ટિકના પીપમાં 3,63,360ની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. 22 ડિસેમ્બરે આ જથ્થો ઉતરાયો હોવાની પણ વિગત કહેવાઈ રહી છે. પોલીસે હાલ આ દારૂના જથ્થા બાબતે પકડાયેલા હેડ કોન્સ્ટેબલ સુનિલ મકવાણાની પૂછપરછ હાથ ધરી છે. બુટલેગર મોહસિનિયા લિયાકતનિયા માણસો મોઇન મુનાફ મિયા મલિક અને તોસીફ મલિક ગત 22 ડિસેમ્બરના રોજ મોડી રાત્રે સફેદ કલરની સ્વિફ્ટ ગાડીમાં આ દારૂનો જથ્થો લાવ્યા હોવાની વિગત કહેવાઈ રહી છે. આ મામલાના સંદર્ભમાં હેડ કોન્સ્ટેબલની પોલીસે ધરપકડ કરી છે અને તેની સામે પ્રોહિબિશનનો ગુનો પણ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આજે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે, જેમાં ખાખીને બદનામ થાય તે પ્રકારના કૃત્ય એક ખાખી ધારક હેડ કોન્સ્ટેબલ દ્વારા કરવામાં આવ્યા છે, તેને લઈને પણ અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. ભૂતકાળમાં પણ આ બુટલેગર છે તે આવી રીતે દારૂનો જથ્થો લાવીને પોતાના મિત્રોને ત્યાં સંતાડતો હશે તે પ્રકારની વિગતને મામલે પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર.